નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના આણંદ જિલ્લાને જોડતા પોઈચા મહી બ્રિજ પાસે મહિમ વિયર પ્રોજેક્ટની મુલાકાતે પહોંચ્યા મંત્રી કુંવરજી બાવડીયા. મુખ્યમંત્રીના હસ્તે મહિમ વિયર પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાવલીના કમોડા પોઈચા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદી પર મહિમ વિયર પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે. જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી કુંવરજી બાવળિયાએ મહિમ વિયર પ્રોજેક્ટના સ્થળની મુલાકાત લીધી. સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર સાથે તેઓ પ્રોજેક્ટ ખાતે પહોંચ્યા હતા અને તેમની સાથે અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા.